15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ટંકારીયા સ્થિત એમ.એ.એમ. હાઈસ્કૂલના પટાંગણમાં વિદેશથી પધારેલા NRI મહેમાનોનો સન્માન સમારોહ યોજાયો. ભરૂચના ટંકારીયા સ્થિત એમ.એ.એમ. પ્રાઇમરી અંગ્રેજી માધ્યમ સ્કૂલ, ટંકારીયા એન્ડ એમ.એ.એમ. હાઈસ્કૂલ, ટંકારીયા શિક્ષણ વર્ષ 2025-26 શાળાના મદની હોલમાં વિદેશથી પધારેલા મહેમાનોનો અત્રેની શાળામાં ભવ્ય સન્માન સમારોહ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત મૌલાના હાજી અબ્દુલ રઝાક ત્યારબાદ પધારેલા મહેમાનોનું પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે મોહસીને આઝમ મિશનના સરપરસ્ત ફાઝિલે બગદાદ હઝરત હસન અસ્કરી મિયાએ ફોન પર દુઆઓ ગુજારી હતી. આ પ્રસંગે સૈયદ શૌકત અલી બાવા, સૈયદ મોઇન બાવા, અફરોઝભાઈ ખાંડિયા, વોરા મુનીરભાઈ, ઇસાકભાઈ લહેરી, અયુબભાઈ ભૂટાવાલા, શકીલભાઈ ભા, રહીમભાઈ ખાંડિયા, અયુબભાઈ વસ્તા, અનીસભાઈ ડેકમાસ્તર, એજાઝભાઈ કબીર, તાહિરભાઈ એન્જિનિયર, પૂર્વ સરપંચ ઝાકીરભાઈ ઉમટા, નાસિરભાઈ લોટિયા તેમજ શાળાના ટ્રસ્ટી મંડળના સદસ્યો હાજી ઇસાક પટેલ, યાકુબભાઈ બોડા ઉપસ્થિત રહ્યા હતા. પાલેજ ટાઈમ્સ, ભરૂચ.